નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણીયા. વાત કરીએ સમાચારની તો બોટાદના ખાખુઈ ગામના યુવાનને સરપંચ સહિત ચાર શખ્સોએ ઢોર માર મારતા સારવાર દરમિયાન મોત, પોલીસે હત્યારાનો દબોચી પાડ્યા. બોટાદ જિલ્લાના ખાખુઈ ગામે ગત તારીખ 24 મેના રોજ વિજયભાઈ રાઠોડ નામના યુવાનને ગામના સરપંચ સહિત ચાર શખ્સોએ ગંભીર રીતે માર મારી ઈજાઓ થતાં યુવાનને સારવાર માટે ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં આજે સારવાર દરમિયાન યુવાનનું મોત થયું હતું. જ્યારે યુવાનની હત્યા કરનારા સરપંચ સહિત ચારેય શખ્સોની પાળિયાદ પોલીસે ધરપકડ કરી અને વધુ તપાસ હાથ ધરી હતી. Bureau report, news 9 Gujarati, Botad.
Paliyad police station ખાતે ગત તારીખ 23ના રોજ આ બનાવ બનેલ છે, જેમાં અગાઉ આઈપીસીની કલમ 307 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો. જે ગુનાની વિગત જોઈએ તો આ કામના જે ઈજા પામનાર છે તેમના પત્નીએ તેમના પતિને ઘરેથી લઈ જઈ ગાળો આપી અને ત્યારબાદ કોઈ રીતે માથામાં ગંભીર ઈજાઓ પહોંચાડી અને ગામમાં પાદરની નીચે પુલ પર ફેંકી દઈ અને આ ગુનો કર્યો હોય તેવી રીતે બનાવ હકીકત છે તે સામે આવેલ હતી. આ બનાવમાં ઈજા પામનાર વિજયભાઈ દલાભાઈ રાઠોડ છે, તેઓનું મૃત્યુ થતાં ગુનામાં આઈપીસીની કલમ 302 મુજબનો ઉમેરો કરવામાં આવેલ છે તથા આ તપાસ દરમિયાન આરોપી તરીકે દર્શાવેલા કમાભાઈ રૂપાભાઈ રાઠોડ, મહેશભાઈ કમાભાઈ રાઠોડ તથા અરવિંદભાઈ કમાભાઈ અને ભીખાભાઈ નારાયણભાઈ, આ તમામ ખાખુના રહેવાસી છે. તેમની પોલીસે તપાસ દરમિયાન અટકાયત કરી છે અને આગળની તપાસ છે તે પાળિયાદ પીએસઆઈ શ્રી નાઓ ચલાવી રહેલ છે.